સુરતમાં નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કમિશનરે માતાજીની આરતી ઉતારી ગરબે ઘૂમ્યા હતા. સુરતમાં નવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રામપુરા પોલીસ લાઇન ખાતે સુરત પોલીસ કમિશનરે પરિવાર સાથે માતાજીની આરતી ઉતારી ગરબે ઘૂમ્યા હતા. પોલીસ પરિવાર સાથે કમિશનર અને તેમના પરિવારે નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી. મા આદ્યશક્તિની આરાધનાનો તહેવાર એટલે નવરાત્રી. સુરતમાં નવલા નોરતાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સુરતને સલામત અને સુરક્ષિત રાખતા પોલીસ જવાનોના પરિવાર માટે પણ નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના રામપુરા વિસ્તારમાં આવેલ રામપુરા પોલીસ લાઇનમાં નવરાત્રી પર્વનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પોલીસ પરિવાર સાથે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ગરબે ઘૂમ્યા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પત્ની અને પરિવાર સાથે મા અંબાની આરતી ઉતારી હતી અને બાદમાં પરિવાર સાથે ગરબે પણ ઘૂમ્યા હતા. રામપુરા પોલીસ લાઇન ખાતે પોલીસ કર્મચારી અને તેમના પરિવારજનો સાથે ગરબે ઘૂમ્યા હતા. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી. આ તકે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે હું મારા પરિવાર સાથે રામપુરા પોલીસ લાઇનમાં આયોજિત નવરાત્રી પરિવારમાં ઉપસ્થિત રહ્યો છું. રામપુરા પોલીસ લાઇનમાં એકસો છન્નું પોલીસ પરિવાર રહે છે. હું માતાજીને પ્રાર્થના કરું છું કે અમારા પોલીસ જવાનો અને તેમના પરિવારજનોને ખૂબ જ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તંદુરસ્તી આપે, સાથે જ સુરત શહેરને હંમેશા સુરક્ષિત રાખે. રામપુરા પોલીસ લાઇનમાં પોલીસ કમિશનરને ગરબે ઘૂમતા જોઈ અધિકારીઓમાં પણ એક અનોખો જુસ્સો જોવા મળ્યો હતો.
હું अपने પરિવાર સાથે, અમારા પોલીસ પરિવાર જો રામપુરા અમારી પોલીસ લાઈન છે, જ્યાં એકસો છન્નું જેટલા અમારા પરિવાર રહે છે, એના જો નાના બાળકો અને દીકરીઓ અને બહેનો ભાઈઓ સાથે જો અમે લોકો આરતી કરી અને એના અત્યારે જો બધા ગરબા માટે ખૂબ સરસ મજાના અહીંયા આયોજન આ લોકો કરે છે અને બધા લોકો કન્ટ્રીબ્યુટ કરે છે, દરરોજ સાથે જમવાનું, ગરબા કરવાના, માતાજીના આરાધના કરવાના. તો અમે લોકોને બી ખૂબ ખુશી થાય છે કે હું પરિવાર સાથે આપણા પરિવારમાં ના સાથે લોકોને સાથે જો આપણા એન્જોય કરવા માટે આવ્યા છીએ. મારી માતા રાની સે જો વિનંતી પણ છે કે અમારા પોલીસ પરિવારના તમામ સભ્યો ઉપર ખૂબ એની કૃપા રહે, બધા સ્વસ્થ રહે, નિરોગી રહે અને આપણે સુરત શહેરને ખૂબ સેવા લોકો કરતા રહે અને સુરત શહેરને ખૂબ સેફ અને સિક્યોર રાખે એવી માતાજી સામે વિનંતી પણ કરીએ છીએ.